कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।
હેલો ગાઈસ, તો આજે અમારો બીજો દિવસ છે ડેઈલી બ્લોગિંગનો અને આજે આપણે હવે તૈયાર થઈ ગયા છીએ અને હવે કોલેજ માટે જઈ રહ્યા છીએ.
તો તમે મિત્રો જોઈ શકો છો, સવાર સવારમાં જીમર્સ નવસારી કેવી લાગે છે.
ઓકે.
વાપો ભાઈ.
ક્યાં પढ़ रहे हैं आप? આજે આપણે ભણવાના છે ઇન્ડિયાના બાયોટોરિસ. ઇન્ડિયાના બાયોટોરિસમાં ડ્રગ આવે છે નિયોસ્ટિગમાઇન અને એને હારે સાયક્લોસ્પોરિન એ. તો બધા અમારી ચેનલને લાઈક કરી દો, શેર કરો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો.
તો મિત્રો, આજે અમે બંક માર્યો છે.
अच्छा, ठीक है।
Sometimes it's better to a class bunk and enjoy with friends, because now I look back, marks never me laugh, but memories do. શું કેવું સંદીપભાઈ તમારું?
બિલકુલ સાચી વાત છે ભાઈ. બોરિંગ થઈ ગયા હતા 5-5 કલાક ભણવું કેમ? હવે તો બહાર નીકળ્યા છે, આમ કોલેજની બહારની હવા લેવી છે. કંઈક ખાવું, અત્યારે ભૂખ્યો થયો.
સંદીપભાઈને પણ 5 કલાકમાં ગમે એવો માણસ કંટાળી જાય ભાઈ ભણી ભણીને, પછી કેટલું જ ભણવું. શું કેવું સંદીપભાઈ?
બિલકુલ સાચી વાત છે ભાઈ, બહુ ન ભણાય પછી.
એવું જોઈ શકો છો મિત્રો, અમારી બસ, આ સ્પેશિયલ બસ જીમર્સ વાળાએ અમારી માટે ખરીદી લીધી છે, કારણ કે અમે લોકો ભણી શકીએ અને અમને લોકોને કોલેજથી હોસ્પિટલ જવામાં તકલીફ ના થાય. શું કેવું સંદીપભાઈ?
બસ તો ભાઈ ખરીદવી જ પડે ને કોલેજ આપણે હોસ્પિટલ.
મિત્રો, જોઈ શકો છો તમે, બંક મારી મારીને કઈ રીતે આ ભાઈ સમોસા ખાઈ રહ્યા છે. તો કેતનભાઈ, તમારું બંક મારવાનું મેઇન રીઝન શું હતું?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
શું માર્યો? એવું છે એમને તો. કેમ કેતનભાઈ?
મળવું જોઈએ ને વડાપાવના સમોસા સિવાય.
તો તમારે શું ખાવાની ઈચ્છા હતી કેતનભાઈ?
મોમોસ.
મોમોસ. મોમોસ કેતનભાઈ તમે જીવનમાં કેટલી વાર ખાધેલા છે?
ઘણી વાર.
એ ઘણી વાર એટલે એક વાર, બે વાર?
એમ નહીં કુલદીપભાઈ, આજે તમારું ટિફિન કેમ નું આવ્યું?
સવારે 8 વાગે કર્યો હતો.
ટિફિન કેમનું આવ્યું મોટા ભાઈ?
થેલીમાં નતું ગયું.
કુલદીપભાઈ, ટિફિન કેમનું આવ્યું તમારું? તમે તો દાતા છો.
હા, તો દાતા તને આપ્યું એ તો આપ્યું જ છે તને, અમારું તો આપ્યું.
દાતા આજે ભૂખ્યા રહે છે, ટિફિન નથી આવેલું. ચાલો, વાત પૂરી થઈ ગઈ. દાતા ભૂખ્યા રહે છે આજે.
હેતભાઈ, તમે કેમ આજે સતીશભાઈ હારે ટિફિન અલગ કરો છો?
હવે એમાં એવું થયું છે કે એમાં 1 કરોડ રૂપિયા મારે સતીશભાઈને દેવાના છે,
સતીશભાઈ, તમારું મંતવ્ય?
હલો કાકા, સંદીપ નો ટિફિન તો નહીં
એટલે મારે અલગ થવું પડે છે.
અત્યારે જમી લઈએ પછી મંતવ્ય થોડું કહીએ.
મોકલ્યો તમે? સંદીપ નામનું ટિફિન નથી મોકલ્યું? નહીં, ભૂલી ગયા?
ભૂલી ગયા.
અમારે શું કરવાનું?
કેમ સંદીપભાઈ બધા આમ કહે છે?
કેદી ભાવ કીધો હતો?
ગાડી તો બહુ થતો ટિફિન નહીં આવો નામ ને પૂછડું.
હા, કેદી?
હું કામ મેં મગાવતા ને
ઉદયભાઈ, તમે કેમ કઈ કહેતા નહીં?
એટલે 70 રૂપિયા બચાય ટિફિનના.
તને હું કીધું હતું સંદીપ?
મેં તો ખાલી એમ પૂછ્યું હતું કે મેસેજ કર્યો એમ.
કેમ પૂછ્યું હતું?
ધ્યાન દેવરાય
કેમ પૂછ્યું હતું?
આપણે હું છે કેટલી વેટી પૂરો આમ ને તેમ.
એ એને એમ નતું કીધું, એમ કીધું હતું.
એ તો વિજયભાઈને ખબર હશે કે હું કીધેલું.
ભાઈ હેતભાઈ બે ત્રણ ગાળ આપી હતી સતીશભાઈને, મેં લાઈવ જોયેલી.
સાંજનો શું પ્લાન છે?
સાંજે હવે તમે બે જોડે જમવાના છો ટિફિન?
હે, દાળ ભાત કાઢવાનું છે તો હું
સાંજનો વિચાર છે એ કહીજો ને ભાઈ બ્લોગમાં, એટલે બધાને ખબર પડી જાય.
આ તો જમવા મોકલી.
ઉદયભાઈ, સતીશભાઈ કેમ તમારી હારે આવે છે?
આપણે એવું છે કે હેતભાઈ ને સતીશભાઈ ને બેને બાંધવાનું થઈ ગયું છે, તો આપણે સતીશભાઈને આપણે બાજુ લઈ લઈએ, કેમ કે એને તો જમવાનું તો આપવું પડશે, કેમ કે આપણા ભાઈ કહેવાય. હેતભાઈને જે કરવું એ કરે હવે.
કૂતરા ભયા કરે, બાકી હામાં આવે તો ખબર પડે કેટલી વીએ હો થાય. ભાઈબંધ એવો રાખવાનો કે તમારી આગળ કાંઈ ન હોય, તમે બોલો ને ઈ પેલા તમારી મોઢાની રેખા જોઈને ઓળખી જાય કે આનું આમ જ હોય, બીજું હોય નહીં. અને ઈ વખતે ખંભે હાથ મૂકીને કે બાપા મૂંઝાતો નહીં હો, ખીચામાં 5000 પડ્યા હોય ને 2500 તમને આપી દે ને 2500 ઈ રાખે, ઈ ભાઈબંધની હારે તમે બેહજો.
તો હેતભાઈ, તમે શું કરશો?
અમે સંદીપભાઈ હારે જોડાવો.
સંદીપભાઈ
હા,
જોડાવાના તમારી સાથે?
આપણને કઈ વાત નથી.
લે લે ભાઈ.
તો હવે હેતભાઈ હવે
તો હવે ભાઈ રામ લાલા બીજી ઉપવાસ કરશું મહિનાનો.
તમને કેમ કોઈ રાખવા રાજી ને?
લખણ જ એવા છે, હું કરી.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
હાસુ ન કહેવાનું એમ. હેલો ભાઈ મિત્રો, તો અત્યારે વાગ્યા છે 2 ને અમે જઈએ છીએ અત્યારે હોસ્પિટલનો ટાઈમ થઈ ગયો છે અમારે. અમારી સાથે છે વિજયભાઈ, તમે લઈ શકો છો વિજયભાઈની મુલાકાત.
લઈ લીધી મુલાકાત.
ક્યાં જાઓ છો વિજયભાઈ તમે?
હોસ્પિટલ.
અમારે આગળ કુલદીપભાઈ પણ ચાલી રહ્યા છે. કુલદીપભાઈ 2 મિનિટ અમારા મિત્રોને કંઈ કહેશો?
મૌન તોડો.
કુલદીપભાઈ તમારું ફેસ રિવીલ કરશો?
કુલદીપભાઈનો ફેસ 30 મિલિયન રિલીઝ થશે.
તો મિત્રો તમે જોઈ શકો છો આ બસ અમારી વાટે ઊભી છે, અમે હમણાં જવાના છીએ.
જોવાના.
તો મિત્રો હવે આવતા વ્લોગમાં.
શું કરવા? પાછું કરી દે, પાછું કરી દે.
अपनों ने लूटा गहरों में कहां दम था यार, સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
कॉलेज के कैंपस में मंथन कमानी अपनी शानदार बल्लेबाजी दिखाते हुए आज के ब्लॉग में हाईलाइट किए जा रहे हैं मंथन कमानी शानदार बल्लेबाजी के साथ। ये क्या बल्लेबाजी! एक
ओ।
તો મિત્રો, અમે અવારનવાર આ ગ્રાઉન્ડમાં રમતા હોઈએ છીએ. તમે જોઈ શકો છો, આ અમારું ગ્રાઉન્ડ છે. આ બધા પ્લેયરો ક્રિકેટની રાહ જોઈ રહ્યા છે ને ઉપરથી બેટ મગાવ્યું છે, બોલ આવે છે. સતીશભાઈ વાટે ઊભા છે બેટની.
બેટ દડો કઈ આવતો નથી.